ઓ જાને મેરી જાને મન, બચપન કા પ્યાર મેરા ભૂલ નહીં જાના રે. બચપનમાં કોણ હતું? હું તો નહોતી. તું ભલે ને નહોતી, પણ હું તારા સપના જોતો, ગગલી. હા, બહુ ખોટાયરા તેમાં. તને ખબર જ છે હું ખોટાયડો છું, તો હું કામ પૂછસ? અને આવું ડાસુ લઈને નથી જવાનું દીદીને ઘરે. હા તો હાલો પાસા. એલી, પાછું જવાનું નથી કેતો, તું ડાસુ હરખું કર એમ કહું છું. હા તો હું કરું? મહારાણી તેડવા જવાની, બોલો લ્યો. મારે માવતર જવાનું કે નહીં જવાનું? એ આવ્યા રાખે તો મારે કેમ જવું? તને કોણ ના પાડે છે? વઈ જા ને, ઈ ભલે ના આવે. હા તઈ તમારે તો કહી દેવું, એમ થોડુંક હાલે. તને કોઈ કઈ કહે ને તો કહેજે. એમ કે સામે આવીને ના કહેવા આવે કોઈ. આ વખતે તો છે ને મારે રોકાવું છે એના ઘરે, તમે વયા જાજો. ઈ ના હારું લાગે હવે. એટલે એમાં શું હોય, ભાભીઓ તો આવે કંઈક રોકાવા. કહી દઉં છું, તમે એમ કહી દેજો મારે થોડું કામ આવી ગયું એમ કરીને વઈ જાજો, મારે રોકાવું છે અહીં. બોલો લ્યો, કાંઈ છે આને? બધુંય છે મારે. એ હારું, પણ ટાણે આવી જાજે.
એ આવો આવો આવો, કેમ છે ભાભી? કેમ છે ગગલા?
તમે અહીંયા હો એટલે અમારે હારું જ હોય. એલી મૂંગી રહેતો, બોલવામાં ભાન છે કાંઈ? લે એને પૂછ્યું, એનો જવાબ દીધો, મેં બીજું કાંઈ કીધું?
આપણે ક્યારે નીકળવાનું છે હવે?
બસ હમણાં ગગલો જાય છે ઓફિસે અને આપણે ત્યાં રોકાવાનું છે, પછી જાહું.
અહીંયા?
હા, અહીંયા અહીંયા તમારા ઘરે જ હો.
લે, એવું આયોજન કયા થઈ ગયું?
એ આ ગગલાને કામ આવી ગયું ને એટલે.
પણ ગગલો તો કઈ નથી બોલતો.
એને મોઢા મગ રાખ્યા ને આપણે એટલે. લે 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 લે. હા, તમે જાઓ, તમારે કામ છે ને. એ તે હારું, હાલો, હું અહીંયા જમી લઈશ, પછી પાછું સાંજે આવીશ ને તઈ.
અરે અરે, મારે બધું કરવું જો હે અને આખો દી અહીં રોકા હે.
એ હા, એમાં નથી બેઠી.
લે, આના કાન નેરવાસી તો ભૂલી જ ગઈ હતી હું. એ રોકાવ હોય તો રોકાવજો, પણ અહીંયા તમારું રાજપાટ નહીં હાલે હો.
અરે અરે દીદી, હું તો એક સામાન્ય મહેમાન છું અને મહેમાન ભગવાન સમાન હોય હો, યાદ રાખજો.
હા ભાભી, મહેમાન ભગવાન સમાન હોય, પણ એ મહેમાન હોય, તમે નહીં. હી હી.
એ હું નીકળું, હાલો હાલો. ઈ ને આવીને મોબાઈલ ઘુમેડે ને આપણે અહીં મોબાઈલ જ ઘુમેડવો છે. હા, એના આસિસ્ટન્ટનો ફોન આવ્યો. હા સાસુમાં.
કેમ ના આવ્યા હજી?
એ હું અહીં રોકાઈ ગઈ.
એ ડોબા જેવી, તારે ન્યા ના રોકાવાનું હોય, છાન મને હાલો ઘરે.
ના, ગગલે વયો ગયો છે અને હું અહીં રોકાણી છું. એ સોફે બેઠા બેઠા મોબાઈલ ઘુમેડું.
અરે, મારી દીકરી બિસારી એકલી કામ કરે છે એમ.
બહુ ચિંતા થતી હોય તો આવતા રહ્યો અહીં.
એ ભાભી, હાલો હાલો, જરાક રસોઈમાં મદદ કરો.
લે, કરવી જોઈએ, મને એમ કે તમે એકલા કરી લેશો. ઘરે તો તમને કહી તો તમે કરી નાખો છો.
હવે આને કેમ કેવું, મારું બધું કામ તો છે ને મમ્મી કરી નાખે છે ત્યાં ઘરે. ભલે, પણ અહીંયા થોડીક મદદ કરો એમ.
ના ના, મારા હાથમાં જરાક લાગી ગયું છે સાકું, કાલનું શાક સુધારતી હતી ને તો.
લે, પણ દેખાતું જ નથી. તમે જો મદદ નહીં કરો ને તો તમારા માટે છે ને હે ઓલી સ્વીટ બનાવવાની સી નહીં બનાવી દઉં હો.
હે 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 હે, મારા વિના થોડીક સ્વીટ ખવાય તમારાથી, નકર તમને પેટમાં દુખશે બધાયને.
હે, તમે નજર લગાડશો?
હા, વ્યવહારે લગાડવાની જ હોય ને, તમે ના આપો તો. સારું હાલો, બનાવવા આવું, પણ જો હું બનાવીશ ને તો હું વધુ લઈશ.
હી હી, તમે નાના જ છો હજી તો. સારું સારું, હાલો.
અરે વાહ, રસોડું તો સારું છે તમારે.
હા, તમે તો કોઈ દી આવ્યા ના હોય કામ કરવા, એટલે તમને ખબર હોય કેવું છે કે કેવું નહીં.
તો અત્યારે શું અહીં પિક્ચર ચાલુ કરવાના હો તમે?
ના, કેમ?
તમે કહો છો કામ કરવા આવ્યા નથી, તો અત્યારે આવી જ હતી, તો મને લાગે તમે એમ કહો છો કે કામ કરવા આવ્યા નથી, તો મને લાગે અત્યારે પિક્ચર ચાલુ કરવાના આવશો તમે.
એટલે એમ નહીં, પહેલાં કંઈ નથી આવ્યા તમે એમ.
હા, પણ અત્યારે આવી છું એનું જોવો ને. ચાલો, હું શાક કરી નાખું ને તમે રોટલી કરી નાખો.
લે ભાભી, મારા ઘરમાં જ આવીને મને ઓર્ડર આપો છો તમે?
ખાલી કહું છું કે હું શાક કરી દઉં છું એમ.
ના, તમે કરી નાખો ને રોટલી.
કેવી હોશિયાર છે, રોટલીમાં વાર લાગે એટલે તમે કીધી નાખો ને રોટલી. શાક તો આ પટ કરીને સુધારીને કરી નાખશે, વઘાર નાખશે. હા, આળસુડી એટલે આળસુડી. ના, હું શાક કરી નાખીશ હો.
ના ના ભાભી, અમને છે ને કોઈના ઘરના શાકનો સ્વાદ ના ભાવે.
હવે ન્યા માવતર આવી ત્યાં તો પટપટ ઝાપટી જાશો. હવે અહીંયા સ્વાદ વાળી થાય છે, બોલો લ્યો. સારું હાલ, કરી નાખું રોટલી હું.
હા, સારું, હાલો હું શાક કરી નાખું હો. આ લ્યો આ પાટલો ને વેલેણું.
હા, લાઈ.
અને ભાભી છે ને તમે નીચે બેસજો, મને ઉપર છે ને પછી બીજા કોઈ હોય ને તો ન ફાવે એમ રસોઈ કરવાનું.
બોલો લ્યો, એમાં ફાવા ના ફાવાનું હોય, બે જણા તો રસોઈ કરે ને હેરે. તાર હાહુ ભેગી તો રહેતી નથી ને એટલે તને ના ખબર હોય.
હા, એકચ્યુઅલી મને એકલા જ કરવાની ટેવ છે બધું.
તાઈ જે કરી નાખ ને.
શું કીધું ભાભી?
કાંઈ નહીં, નીચે બેસી જાઉં બીજું હું. તાર છોકરાને એક પોયમ આવે છે, ખબર છે આ રોટલીની ઉપર?
ના.
કાંઈ હું ભણાવસ તું.
તમને કેમ ખબર?
એ ન્યા આવ્યો તો ને તો એકવાર બોલતો હતો તો મને યાદ રહી ગઈ.
કઈ છે એ તો કયો.
મમ્મી કી રોટી ગોલ ગોલ, પાપા કા પૈસા ગોલ ગોલ, દાદા કા ચશ્મા ગોલ ગોલ, દાદી કી બિંદી ગોલ ગોલ, દીદી કી.
આ તો નથી સાંભળ્યું હો મેં.
એ પણ ખાઈને તો ખરી, હજી પૂરું તો થવા દે. ટપકી પડે વસે, હાવ લિંક તોડી નાખી મને ગાવાની.
હા, ગાવ ગાવ.
હવે હું અધૂરેથી જ ગાઈશ, જ્યાંથી બંધ થયું ને ત્યાંથી જ. દીદી કા કંગન ગોલ ગોલ, ભૈયા કી ઘડી ગોલ ગોલ, તુમ ભી ગોલ હમ ભી ગોલ, સાલી દુનિયા ગોલ મટોલ.
વાહ, હા તો સરસ છે હો.
હા, આમ રોટલી ને એવું કરતા હોય ને તો એ છોકરાઓને લઈ આવીને તો એવું જોઈને વધારે આવડી જાય.
હા, એ વાત હાચી હો. તમે હવે એવું કરીશ, હું રોટલી કરતી હઈશું ને તઈ.
તું કરસ કઈ રોટલીઓમાં આવડે છે તને?
હે, તો તમે કરવા આવતા હશો કાં?
જો તે ન્યાય કઈ કરી નથી આવીને અહીંયા મને બતાવતી નથી, તો મને લાગે તું બહારથી જ મગાવતી હશો.
હા તઈ.
હાલ હવે વાતોડી થામાં, હું ભેગી રોટલી કરું છું, તું તો ખાલી ઊભી છો.
એ કેવું બાધી આપણે તઈ તું તું થઈ જાય કાં, નકર તમે તમે કહેતા હોય.
હા, એ બાંધવાની ફિલિંગ તો જ આવે, તું કઈ ને તો જ.
શેનું શાક કરવું છે હે?
કરી નાખો ને ગમે એ તમારે, અમને બધું હાલે.
સારું ચલો, રીંગણ બટેટાનું કરી નાખું.
ઈ જ મને નથી ભાવતું.
લે લે લે, હમણાં કે બધું હાલશે ને હવે કે નથી ભાવતું.
હા બસ, એ રીંગણા જ નથી ભાવતા એક.
તો ભીંડાનું કરી નાખું.
એ નથી ભાવતું આમ તો.
તો શેનું કરું કયો જોઈ?
તમે કરી નાખો ને, મારે બધું હાલે.
પેલા પૂછું છું તો એમ કહેશે કે બધું હાલે ને પછી એમ કહું રીંગણાનું ભીંડાનું તો કે મને નથી ભાવતું, અને હજી પૂછું છું તો એમ કે કે મારે તો બધું હાલે. હરખું કયો ને.
લે, તમે તો ગુસ્સામાં આવી ગયા.
હા તો હું પેલા મેં પૂછ્યું ને કે હું ખાવું તો સીધી રીતના કહી દો ને, અને પછી મેં કીધું રીંગણાનું કરું ને ભીંડાનું કરું તો કે મને ભાવે નહીં.
એક કામ કરો, બટાટાનું કરી નાખો.
એટલા બટેટા નથી ઘરમાં.
તો સેવ ટમેટાનું કરી નાખો.
સેવાય નથી ઘરમાં.
તો હું તમે મને પૂછવા આવી ગયા છો કેનું કરું? હું કહું તો છે ને તમારા ઘરમાં કાંઈ.
હા તો શું કરવું બોલો લ્યો.
એક કામ કરીએ, શાક જ નથી કરવું, રોટલી ખાઈ લઈ સાનમના.
હા હો, એ કરવા જેવું છે.
હા, પોતાનું કામ પતી ગયું, રોટલી તમે કરી નાખી છે.
નથી કરવું એમ, તારે કંઈક કરવાનું છે. એ કંઈક કઠોળ કરી નાખ.
હવે ના થાય તાત્કાલિક કંઈ.
કાંઈ તાત્કાલિકની જરૂર નથી, તું તાર નિરાંત છે. હા આવે એટલે હા, હું હશે નાસ્તો કરી લઈશ. તાર ઘરમાં કંઈ કહીશે નહીં?
કાંઈ નાસ્તો નથી.
હા તો બનાવીને કયો લઈ આવે થોડુંક કંઈક.
એ અત્યારે ઓફિસ હોય, ઈ ના આવે.
એ તો હું લેતી આવીશ.
એ સારું હાલો, તો કરી નાખું મગનું.
હા, કરી નાખો.
બાફા મૂક દઉં.
હાલો, થઈ ગઈ રોટલી.
હા જો પાછળ છે ગેંડી, ત્યાં ઉટકી નાખો ને વેલણને પાટલો. ચોકડીમાં જવાની જરૂર નથી.
મારી બેટીને વાસણે ભેગા ભેગા ઉટકવા માંડવા જોઈએ એવા છે. મારી બેટીને ભેગા ભેગા વાસણે ઉટકાવતા જવા છે. એમ થાય છે એક વેલણ ઝીકી દઉં ને બીજું માગે નહીં.
લે આજ મમ્મીને ફોન આવ્યો. હા મમ્મી, શું કામ હતું તમારે? એ તું એકલી હાવ બિસારી થાકી ગઈ છો ને ગગલી ત્યાં રોકાઈ ગઈ ને તને કામ કરાવતી હશે ને. ના ના મમ્મી, એમાં શું, ભાભી આવે તો કામ તો કરવું પડે ને. હમણાં જો બસ રોટલી કરી નાખી.
સાસુ બોલો તો.
એ એમ જ કે હમણાં જો ગગલીએ રોટલી કરી નાખી.
હા બસ એમ.
ગગલીએ નહીં કરી હોય આ તો તું ગગલીને બી કે બોલતી હશો એની સામે. એ હારું હાલ, મારે શાક કરવું છે, પછી કરું તને ફોન. મારી દીકરી બિસારી શાક એ કરશે ને રોટલી એ કરી.
સારું હાલો, હું સોફે બેઠી, તમે કરી નાખો શાક.
જરાક મગ કાઢ દ્યો ને ઓલી બરણીમાંથી.
કાઢ લ્યો કાઢ લ્યો, તમારે એમ કરીને મગ કરાવ લેવા લાગે મારી પાસેથી જ. હું તો આ હાલી. હારીને વિચાર તો એવો જ હશે કે છે ને હે હજી મગે મારી પાસે કરાવી લે. હું તાર ભાભી શું કઈ મને ના ખબર હોય નણંદ કેવી હોય. આના જેવું હે, ક્યોંકि સાસ ભી કભી બહુ થી એની જગ્યાએ ક્યોંકि નણંદ ભી કભી ભાભી થી ઓર ભાભી ભી કભી નણંદ થી. આ બરવાની સુગંધ ક્યાંથી આવે છે? રસોડામાં જાવ કે નહીં? લાગે હે મગ બેહી ગયા છે. હોય રૂનિયા જઈશ ને તો મને વરગાડ દે. એ ગગલી, હું અહીં આરામથી ઊભી છો? આ લે લે, તમે કાં વેલા આવી ગયા? હાફ લીવ લઈ લીધી પછી. તું કામ કાં નથી કરાવતી કઈ?
અરે કાંઈ વાંધો નહીં, એમાં શું હવે, ભાભી ના કરાવે તો કરી નાખ્યું મેં.
હી હી હી, ખોટી ખોટી ખોટી, હાવ ખોટી. પણ આ બરવાની વાસ ક્યાંથી આવે છે?
ઈ આ ગગલી બેને છે ને મગ બાફવા મૂક્યા હતા ને, તો વાંધો નહીં, તો ભલે નહીં તો બીજા મૂકી દઈશું.
એલી કાંઈક તો શરમ કર, ભગવાનની તો બીક રાખ. બોલો લ્યો, મગ બરી ગયા ને તો મારા ઉપર ઢોરી દીધું અને રોટલી કે મેં કરી નાખી. તું તાર તાર ભાઈથી બીમા કે મારા ઘરવાળી પાસે કામ કરાવ્યું, એ તો એમ જ કહે કે કરવાનું જ હોય ને તારે. બેન ના કરે ને ઘરે તો હાલે, પણ તારે ટુનિયા જઈને કરવાનું જ હોય. એટલે ઈ ટેન્શન લેમાં, તું તારે કહી દઈશ ને કે ગગલીએ કર્યું તોય તારી કઈ વાંધો નહીં આવે. બંધ થાને હવે તું. પેલા મગનું કરો મગ.
એમાં છે ને બીજું કંઈક શાક કરી નાખવું હવે, રીંગણા બટાટાનું તાત્કાલિક થાય ને એવું.
લે લે, તને કીધું તો ખરી, મને નથી ભાવતું રીંગણાનું.
પણ હવે તાત્કાલિક તો કયું કરું ભાભી?
એક કામ કરીએ આપણે છે ને બહાર જમી આવીએ. ના ના, રોટલી થઈ ગઈ છે. લે તી દીદીએ કરી નાખી રોટલી? કાંઈ દીદાએ નથી કરી, મેં કરી છે રોટલી, બધી ઢીચી છે વણી વણીને. એ તો શાક મગાવી લે આપણે બહારથી.
એ હાલો હાલો ઘરે.
હાલે લે, તમે પહોંચી ગયા અહીંયા સુધી?
હા, મારી દીકરી બિસારી એકલી કામ કરતી હતી ને તો.
તમારી દીકરી બિસારીએ મગ બેહાડી દીધા છે ને રોટલી મેં કરી નાખી છે, એટલે બિસારીને કઈ કામ ભાગમાં આવ્યું નથી.
લે એવું થઈ ગયું?
હા.
ઈ મગમાં તો છે ને તું એને વાતું એ સડાવી દીધી હશે તે, એટલે પછી છે ને બેહી ગઈ હશે.
હું તો હવે રહોડામાંય નહોતી, રોટલી કરીને બહાર બેઠી હતી.
એ વાંધો નહીં, હાલો, મેં ઘરે છે ને બધા એની રસોઈ કરી રાખી છે આપણી.
ઘરે કઈ થોડાક 5 મિનિટમાં પહોંચી જાહું. અને આપણે ઘરેથી કંઈક બાજુમાં લેવા જવાનું કહીને હે તેમ કે મારા પગ દુખે છે, મારે જંચે આવું, અને અહીંયા દીકરીને ઘરે ધોળા ધોળા પૈસા આવ્યા, બોલો.
હા, એ તો નજીક છે એટલે.
આથી પણ અમે ખાલી બાજુમાં જ કંઈક લેવા જવાનું કહેતા હોય. એ મૂકો ને, અત્યારે જમવાનું કરો ને, મને ભૂખ લાગી છે.
એક કામ કરીએ, રોટલી અહીંથી બાંધી જાય અને ઘરે આપણે વયા જાય એમ.
ના રે ના, મારે તો રોકાવું છે અહીંયા.
એ ઘર ભેગી થા ને હવે રોકાવા વાળી.
ના ના, આ વખતે મેં નક્કી જ કર્યું છે, 2-3 દી રોકાઈને જ જાવું છે.
ના ના, પછી છે ને હે પછી રોકાવા આવજો ને ભાભી.
એ પછી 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 ક્યારે આવતું જ નથી. એ હાલ ને હવે છાનું મની, હવે લપ કરતી ખોટે ખોટી. ના રે ના, મારે તો રોકાવું છે. એ ગગલી, એ ગગલા. સારું હાલો, તે બહુ કયો છો બધાય તો ભાગ્યે, બીજું શું હોય? જો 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 જો, ઠેકડા મારવા માંડી, ઠેકડા. એ બસ બસ બસ, ટાટીઓ તૂટી જાહે, ટાટીઓ તૂટી જાહે, સેવા મારે જ કરવી જોઈએ પછી. હાલો હાલો, આપણો મિત્ર હારે વાતો કરી લે. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ફટાફટ કરી દેજો, મારે ફટાફટ ઘરે જવું છે.
અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો,
જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયોમાં અમારા નણંદ ભાભીનો મીઠો ઝઘડો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં.
ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.